Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપની, બિલકુલ મોજમાં જ રહેવાનું છે. અને આજે આપણે હમણાં જે નામ બોલ્યા એ નામમાં કંઈક લોચો થઈ ગયો છે. હવે મને ખુદને એવો અહેસાસ થયો છે કે ભાઈ હું સાચી રીતે નથી બોલ્યો. તમને લોકોને આઈડિયા આવી ગયો ક્યાં ભૂલ પડી તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો. અને બાકી તો વાગ્યા છે આજે નવ, અને નવ વાગે આજે આપણી સવાર પડી છે, કારણ કે ગઈકાલે હતો શનિવાર, એટલે આજે રવિવારનો દિવસ છે. તો રવિવારના દિવસે રજા હોય એટલે શનિવારે સાંજે કોઈ દિવસ નહીં ને ઝાઝો ટાઈમ થઈ ગયો. રાત્રે દોઢ પોણા બે વાગ્યા સુધી જાગ્યા છીએ અને વાતું ચીતું ને એવું બધું હાલે રાખ્યું હતું. એટલે મસ્ત મજાની સવારના પોરમાં ઉઠવાનું મન નહોતું થતું, પણ હવે ઉઠવું પડ્યું છે. એટલે નવ જેવું તો થઈ ગયું, ચા પાણી નાસ્તો ને બધું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હા, બીજી વાત એ કે આવી રીતના રજાના દિવસ હોય બીજે દિવસે તો તમારામાંથી કેટલા લોકો મોડું ઉઠવાનું પસંદ કરે છે એ તમારા લોકોએ નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનું છે. અને કદાચ આજે હવે તમારી ઈચ્છા પૂરી થાય તો થાય, કારણ કે એવું છે કે તમારામાંથી ઘણા બધા લોકો, ફરી એકવાર કહું છું, કહે છે કે સરકડીયા મહારાજના દર્શન હમણાં કે દિવસના નથી થયા, તમે નથી જતા, તમે શું કામ નથી જતા? તો ફાઇનલી કદાચ આજ મને લાગે છે એવું કે હનુમાન બાપાનો હુકમ થયો છે કે હાલ હવે દર્શન કરી જા. તો હવે જોઈએ છીએ ક્યારે નીકળાય છે ને શું છે ને એ બધું. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો આપણે જવાનું થશે, પણ પછી ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો વન પર્સન્ટમાં જોઈએ છીએ કે હવે શું થાય છે. બાકી તો બસ મોજે મોજ ને રોજે રોજ વાલા. આજે છે રવિવાર, એટલે રજાનો દિવસ, એટલે મજા જ કરવાની છે આજે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
વહેલું ઉઠાય, વહેલું બે વાગે.
હું તા કેટલા વાગે? હું ત્રણ વાગે.
તો એ તારો વાક ને, મેં તો નહોતું કીધું ત્રણ વાગે હું તું.
તો નીંદર ન આવે તો હું કરું?
હમ બાકી જો અમારે મમ્મીને કઈ ફેર જ ન પડે, ગમે એટલા વાગે રાતે મોડા હુવે, સવાર પાંચ થાય તો ઉઠી જાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રમાબેન પટેલ ને કઈ જય શ્રી કૃષ્ણ.
લે લે, નામ યાદ આવ્યું હો.
એ રમા માસીનું એકનું નામ યાદ રહી ગયું છે ને એટલે.
હમ તો હાલો હવે શું છે પ્લાનિંગ?
ચલો
પાછળ દાદા હે.
સરકડિયા દાદાને સરકડિયા દાદાનો પ્લાન કાંઈ નથી, જવું એને છૂટશે.
હમ
અમારે જવાનું ક્યાંય જવાનું નથી, એટલે અમે બેઠા છીએ ઘરમાં ઘરમાં.
એવું છે. હમ
કોઈને એમ થાય કે આપણે નથી જવું તો નહીં જાય, બાકી તો વયા જ જવાના છે, કઈ બાંધા કોઈ રે નહીં.
જો જવા વાળાને કોણ રોકી શકે છે?
હા, જવા વાળાને કોણ રોકી શકે છે?
હમ
સાબજી તો કહેતા હતા જવાનું કે જવું કે હું કરું, જવું કે હું કરું, પણ એ ફાઇનલી ગયા જ, કેમ કે એમની ઈચ્છા થઈ ગઈ હોય ને હનુમાનજી મહારાજનો હુકમ થાય તો કોઈ રોકી શકે નહીં. તો એ ગયા છે સરકડિયા. તો તમને આગળ સરકડિયાનું પણ જોવા મળશે અને ઘરનું પણ જોવા મળશે. એ નીકળ્યા એને થોડીક વાર થઈ ધવલ. તો હવે એ ગયા ને આપણે હવે અત્યારે કરીએ છીએ કેરડાનું અથાણું, જે ગઈકાલે આપણે પલાળીને રાખ્યા હતા પાણીમાં, બીટી અને પછી પલાળી દીધા હતા પાણીમાં. એને અત્યારે પાણીમાંથી કાઢી અને મમ્મી એકવાર ધોઈ નાખ્યા છે અને પછી આગળની પ્રોસેસ મમ્મી ચાલુ કરશે. કેમ મમ્મી?
હા,
છે હળદર અને પછી નાખવાનું છે નિમક. હમ નાખ દો. હું જે કેળા આથું છું ને એમાં હું પાણીનો ઉપયોગ નથી કરતી, કેમ કે હું પાણી નથી નાખતી. એટલે આપણે બે વર્ષ સુધી કદાચ રાખીએ ને કેળા તો પણ એ એવા ને એવા જ રહે, એક પણ કેળો પોચો નથી પડતો. ઘણા પાણીમાં ડુબાડીને પણ કરતા હોય તો કાં ઉપર ફૂગી વળી જાય, કાં અંદરથી કેળા પોચા થઈ જાય, એવો બધો પ્રોબ્લેમ થાય. પણ આવી રીતે તમે બનાવશો ને તો કોઈ દિવસ તમારો કેળો બગડશે નહીં. બે વર્ષ કે ત્રણ વર્ષ કદાચ રહેશે ને તો એવા ને એવા રહેશે, નહીં કેળો ખરાબ થાય કે કાંઈ પણ થાય. હું તમને આગળ બતાવીશ, જોઈને ખાવાનું મન થઈ જાય. આ લીંબુ પણ આપણે આથા હતા, એ વિડીયો બનાવ્યો હતો આપણે, ત્યારે બી બતાવ્યું. તો ત્યારે જો મસ્ત ગળી ગયા, એટલે જ મેં વહેલા હાથી લીધા હતા, કેમ કે બે નાખો સિઝન ના આવે ને ત્યારે આપણા કેળાની સિઝનમાં જોઈએ.
કેટલા નાના નાખું.
હજી રસો નાખો, લીંબુ નથી નાખવું હવે, બસ. એમાં જે હળદર મીઠાનું ને ખાટું પાણી થયું હોય ને એ વાળું પાણી નાખવાનું છે, બસ બસ. અને હવે સાદું પાણી આમાં આપણે જરાક પણ નથી નાખવાનું. અને હવે આ બધાને આપણે ચોરી નાખવાનું છે, ખરાબ નહીં થાય લીંબુ નહીં, સોરી કેરીઓ એક પણ આપણો ખરાબ નહીં થાય. મારું ધ્યાન બહેણીમાં છે ને, લીંબુ જોઈને ખાવાનું મન થઈ ગયું. કોને કોને ન થાય લીંબુ જોઈને ખાવાનું મન, કેમ કે આથેલા લીંબુનો આ હા હા સ્વાદ આવે મસ્ત મજાનો. એમાંથી ગયડા લીંબુ પણ બને, પણ હવે જોઈશ મમ્મીને ખાવા છે તો કહેશું તો ગયડા બનાવી દેશું, નહીતર પછી આવી જ રીતે. કેમ મમ્મી
હમ ગયડા બનાવીને લીંબુ ખાવશું, મને ચાંદી પડે.
ચાંદી પડે છે? ઓકે, તો કાંઈ નહીં, બસ જો આવી રીતે મિક્સ કરતું જવાનું અને ચોયડા જવાનું છે એકદમ મસ્ત. એવું હાથેથી આમ ચોળી અને એકદમ મિક્સ કરી દેવાનું. પછી દિવસમાં ત્રણથી ચાર વાર આપણે હલાવવાનું છે અને તપેલામાં જ રાખશું, હજી આપણે ભરવાનું છે નહીં. કેમ મમ્મી?
હા,
કેમ કે એને થોડોક ટાઈમ હજી આપણે એમાં રાખવું પડે, એટલે મસ્ત પાણી પણ છૂટી જાય, નમકનું પાણી થઈ જાય અને નમક ઘટે છે કે શું એ પણ આપણને ખબર પડી જાય, જોઈએ ને ત્યાં જ.
આપણે અથાણું કરીએ તો અથાણું કેમ આપણે રાખીએ છીએ ટોપલીમાં, ટોપલામાં રાખીએ.
હમ તપેલામાં રાખીએ, એની જેમ આને પણ તપેલામાં જ રાખવાના કેળાને પણ. જો આમાં લીંબુનો ક્યાંય અતો પતો નહીં લાગે, લીંબુ મસ્ત ચોળાઈ ગયું છે, કેમ કે ગળી ગયા છે ને એકદમ અથાણું મસ્ત બની ગયું છે લીંબુને એટલે. કેમ મમ્મી?
હમ
હવે આવી રીતે કરી અને આને ડીશ ઢાંકી અને આપણે મૂકી દેવાના છે. પછી પાછું આપણે હાંજક માથે હલાવશું, બપોરે એકાદી વાર હલાવશું, એવી રીતે બે વાર સાંજ સવાર અને પાછું કાલે સવારે, એવી રીતના હલાવવાનું. અને આઠક દિવસ લગભગ આમાં રાખશું, સાત આઠ દિવસ તપેલામાં.
તો બસ હવે આપણે ઘરેથી નીકળી ગયા છીએ સરકડિયા જવા માટે અને એક્ઝેક્ટ આપણે અત્યારે હવે પહોંચ્યા છીએ ભેસાણ રોડ ઉપર. તમારામાંથી ઘણા બધા લોકો એવું પૂછે છે કે સરકડિયા મંદિરે ક્યાંથી જવાય, તો આજે હું ફાઇનલી તમને રસ્તો પણ બતાવીશ કે તમે સરકડિયા મંદિરે ક્યાંથી અને કેવી રીતે પહોંચી શકશો. તો વિડીયોમાં આગળ જોડાયા રહેજો, કારણ કે વિડીયો છોડીને ક્યાંય ન જતા ને તમારા લોકોની ઈચ્છા આજે પૂરી થવાની છે. ઘણા બધા લોકો એવું પૂછે છે કે તમે લોકો સરકડિયા કેમ નથી જતા, કેમ નથી જતા, દાદાના દર્શન કેમ નથી કરાવતા. તો આજે એ લોકોને બધાને દાદાના દર્શન પણ થઈ જશે અને સરકડિયા અમે સુકામે નથી જતા એ પણ જાણવા મળી જશે.
ઘણા લોકોએ એવો ભ્રમ બાંધી લીધો હતો કે સરકડિયા હવે નહીં જાય, પણ ના, એવું નથી. પણ અમુક જે રીઝન છે એના હિસાબે આપણે નતા જતા. પણ હવે ફાઇનલી આજે હું તમને બધા લોકોને સરકડિયા દાદાના દર્શન પણ કરાવીશ આ વિડીયોમાં. આ રસ્તો અંદાજે વીસેક કિલોમીટર કાપી અને આપણે બસ હવે પહોંચી ગયા છીએ મેંદપરા ગામમાં. મેંદપરા ગામમાંથી તમારે લોકોએ છે ને માલીડા ગામનું પાટિયું પડે ને એ બાજુનો રસ્તો લેવાનો છે. હવે તો ભેસાણ બાજુથી જે લોકો આવતા હોય તો એમને મેંદપરા ગામ ક્રોસ કરવાનું છે અને જુનાગઢ સાઈડથી આવતા હોય તો એમને મેંદપરા ગામમાંથી જ નથી જવાનું, એની પહેલાં રસ્તો આવી જાય છે અને ત્યાંથી આ માલીડા ગામનું પાટિયું પડે છે. માલીડા ગામના પાટિયાવાળા રસ્તો પકડવાનો છે. અને માલીડા ગામ જવા માટેનો રસ્તો કંઈક આવો છે. આમ રસ્તો સારો કહેવાય ગામડાના પ્રમાણમાં, કારણ કે ગામડામાં આવો રસ્તો પણ ના હોય. પણ એની બદલે આ ડામર છે, પણ ડામર તૂટી ગયેલો છે, એટલે ફોર વ્હીલ ટુ વ્હીલર બધું આરામથી ચાલી શકે, પણ નિરાતે નિરાતે. અને હવે આગળ જંગલનો રસ્તો કેવો આવે છે એ તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો, એટલે તમને જંગલનો રસ્તો પણ હું બતાવીશ. અત્યારે એક્ઝેક્ટલી આપણે પહોંચી ગયા છીએ મેંદપરાથી માલીડા. એટલે માલીડા ગામનું અંતર મેંદપરાથી ત્રણ કિલોમીટર જેવું થાય છે. હવે માલીડા ગામમાં તમે પહોંચશો ને તો ત્યાં તમને બેકગ્રાઉન્ડમાં દેખાતા હશે બે રસ્તા પડે છે. તેમાં ઓલરેડી આપણે અહીંયા સરકડી હનુમાનજી મહારાજનો મંદિર તરફ જવાનો બોર્ડ મારેલો છે, તો આપણે જમણા હાથ ઉપર જવાનું છે અને ત્યાં સામે તમને દેખાતું હશે પાટવડ કોઠા. એટલે હવે અહીંયાથી આપણે પહોંચવાનું છે સીધું પાટવડ કોઠા, પાંચ કિલોમીટરનું અંતર કાપીને. અને એ પાંચ કિલોમીટરનું અંતર કાપશું એટલે પાટવડ કોઠા એ એક ફોરેસ્ટનું ચેકપોસ્ટ આવશે, ત્યાં તમારે લોકોએ એન્ટ્રી કરાવવાની રહેશે. તમે કેટલા જણ છો, શું વાહન છે ને એ બધું. અને ત્યાંથી પછી એન્ટ્રી લઈને તમારે જંગલમાં બીજું પાંચ કિલોમીટર હવે અંતર કાપશો એટલે સીધું તમને સરકડી હનુમાનજી મહારાજનું મંદિર આવી જશે. તો ચલો હવે ફટાફટ આપણે અહીંયાથી પહોંચી જઈએ પાટવડ કોઠા અને ત્યાં એન્ટ્રી લઈ અને પછી જો બતાવું તમને લોકોને કે જંગલનો રસ્તો કેવો છે. અહીંયા સુધી તો તમારા લોકોની ફોર વ્હીલ ને ટુ વ્હીલર આરામથી પહોંચી શકશે. અને બસ હમણાં આ વિડીયો લગભગ સોમવારે આવશે, એટલે મંગળવારે હનુમાન જયંતિ છે. તો જે લોકો પૂછતા હતા કે ભાઈ આ આપણે ઓલું પેલું મૂકેલું હતું ઇન્વિટેશન કાર્ડ સ્ટોરીમાં કે ભાઈ આ સાચું છે કે ખોટું છે, તો ના, બિલકુલ સાચું છે. અને જે સરકડિયા હનુમાન મંદિર જે લખેલું છે એ મંદિર આ જ છે. તો આ મંદિરે તમે લોકો આરામથી તે દિવસે પ્રસાદી લેવા માટે આવી શકો છો. માલીડા ગામથી પાટવડ કોઠા જવાનો રસ્તો જંગલ જાળિયું વાળો છે, એટલે રસ્તો બિલકુલ આમ જોઈએ તો જંગલનો જેવો રસ્તો હોય ને એવો જ છે રસ્તો. એટલે અહીંયા આ જંગલવાળા રસ્તામાં તમારે વાહન એકદમ શાંતિથી ચલાવવાનું રહેશે, કારણ કે ખાડા ખબડા ને એવું બહુ છે અહીંયા, અને જંગલનો વિસ્તાર છે એટલે જનાવરની અવર જવર પણ રહે, તો જેથી કરીને સાવચેત રહેવું અને વાહન પણ સંભાળીને ચલાવવાનું રહેશે તમારે આ રસ્તા ઉપર. અને આગળ હમણાં હું તમને વિડીયોમાં રસ્તો પણ બતાવું કે કેવો છે આ રસ્તો. આવો કંઈક રસ્તો છે, અહીંયાથી થોડોક વળી સારો આવશે આ ડામર જેવો, પણ પાછળ જે રસ્તો ગયો એ તો સાવ પેલો ખાડા ખબડા વાળો હતો, એટલે એમાં બહુ વાહન સંભાળીને ચલાવવું પડે. અને અહીંયા જ આપણે સામે હમણાં દેખાડું હું તમને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો મોટો રિસોર્ટ બને છે. કે આ જગ્યા ઉપર કામગીરી હજી ચાલુ જ છે એ લોકોની, પણ બહુ મોટો રિસોર્ટ બને છે ને. બસ અહીંયાથી થોડુંક અંતર કાપીએ એટલે જો સામે ત્યાં ઓફિસ દેખાતી હશે ચેકપોસ્ટ, એ પાટવડ કોઠા છે, ત્યાંથી એન્ટ્રી લેવાની છે. હવે આપણે પાટવડ કોઠેથી એન્ટ્રી લઈ અને પહોંચ્યા છીએ ખોડિયાર ગુનો, કે જ્યાં પાણીનો પ્રવાહ પુષ્કળ રહેતો હોય છે ચોમાસા દરમિયાન. એક્ઝેક્ટલી આપણે એ જગ્યા ઉપર પહોંચ્યા છીએ અને બસ પાછળ જોઈ શકો છો ખોડિયાર માતાજીનું મંદિર છે. જય ખોડિયારમાં, સૌની રક્ષા કરજો. તો હવે બસ અહીંયાથી આપણે જે આ ઢાળવાળો જે રસ્તો દેખાય છે પાછળ, એ ઢાળવાળો રસ્તો ચડીને સીધું જવાનું છે સરકડીયા મંદિર તરફ. બસ તો જંગલનો રસ્તો કંઈક જો આવી રીતના આમ છે. અત્યારે તો જો કે ચોમાસાની સિઝન નથી એટલે વાંધો નથી, નહીંતર અહીંયા જે આ પાણીનો પ્રવાહ પુષ્કળ આવે ને તો ઉપરથી જંગલમાંથી બધા પથરાઓ તણાઈને આ જગ્યા ઉપર એકઠા થાય, એટલે ગાડી ચલાવવી બહુ મુશ્કેલ બને છે. આમ તો જો કે ગાડી જતી જ નથી પછી અહીંયાથી આગળ, એટલે ત્યાં તમારે બહાર ચેકપોસ્ટ પર જ છોડીને જવું રહે જવું પડતું હોય છે. તો હવે જઈએ આપણે ફટાફટ આગળ અહીંયાથી સરકડીયા મંદિર આગળ ચાલતા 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 આપણે અત્યારે હવે એક્ઝેક્ટલી પહોંચ્યા છીએ સૂરજકુંડથી આગળનું જે ચોક આવે છે ને તે ચોક પર.
ગુનાથી આગળ.
અને અહીંયાથી તમને બે રસ્તા જોવા મળશે, એક ડાબી સાઈડ જતો રસ્તો અને એક જમણી સાઈડ જતો રસ્તો. તો આપણે સરકડીયા મંદિર તરફ જવા માટે ઓલરેડી અહીંયા બોર્ડ તો લગાવેલું છે, જમણી સાઈડનો રસ્તો લેવાનો છે. આ રસ્તો જાય છે આપણે પેલું શું કહેવાય, નામ ભૂલાઈ ગયું છે મને, આગળ આ યાદ આવશે એટલે હું તમને કહી દઈશ કે એ રસ્તો કઈ જગ્યા પર જાય છે. અને બીજી એક બધા લોકોને ખાસ નમ્ર અપીલ કરવાની કે જ્યારે પણ તમે જંગલમાં આવો ને ત્યારે જંગલને એટલે કે આપણા પર્યાવરણને નુકસાન થાય ને એવું એક પણ કૃત્ય ન કરવું જોઈએ. જ્યાં ખાસ કરીને પ્લાસ્ટિક પ્લાસ્ટિક પ્રતિબંધ છે આ જંગલમાં. અત્યારે આખા જુનાગઢના ભવનાથના જંગલમાં પણ પ્લાસ્ટિક પ્રતિબંધ છે, તો પ્લાસ્ટિકનો કચરો સાથે લઈને આવવો જ નહીં. અને બીજું આ કહીએ તો જંગલી જાનવરોનું રહેઠાણ છે, તો જો જ્યાં પણ તમને ક્યાંય જાનવર કે કંઈ જોવા મળે તો એમને પ્લીઝ મહેરબાની કરીને ખલેલ ના પહોંચાડવી. એ એમનો રસ્તો એની મેળે ગોતી લેશે અને એ જતા રહેશે, આપણે એમને હેરાન ના કરવા જોઈએ. ચલો તો હવે અહીંયાથી હવે આપણે જઈએ સીધા મંદિર તરફ અને તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન કરાવીએ. આપણે પહોંચી ગયા છીએ સરકડી હનુમાનજી મહારાજના મંદિરે અને પાછળ તમે એન્ટ્રીનો ગેટ જોઈ જ શકતા હશો. તો ચલો હવે ફટાફટ આપણે અંદર જઈએ અને હનુમાનજી મહારાજના દર્શન કરીએ અને તમને લોકોને પણ દર્શન કરાવીએ. જય જગતજનની મા નવદુર્ગા, જય માતાજી, જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ.
लीला सर्वज्ञ दुर्गम काज जगत के जेते सुखमन तुम दे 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 राम द्वारे तुम रखवारे होत न आज्ञा बिन पैसारे। सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना।
રામેશ્વર મહાદેવજીના પણ હું તમને લોકોને દર્શન કરાવી દઉં. ચલો કાલ ભૈરવ દાદા, જય શિવશંકર ભોળાનાથ, હર હર મહાદેવ. આજે છે રવિવારનો દિવસ, એટલે કે પિકનિક મનાવવા માટેનો દિવસ. પણ આમ જોઈએ તો તડકો ને બધું વધારે છે ને એના હિસાબે સરકડીયા મંદિરે અત્યારે એટલો ટ્રાફિક નથી, માહોલ નથી જામ્યો, નહીં તો તમારા બાપુ લ્યા હા હું મોજ આવે બધા લોકોને અહીંયા વાત જવા જો. પણ જંગલે તમે જોઈ શકતા હશો બેકગ્રાઉન્ડમાં ડુંગરા જો ચોખ્ખા દેખાય છે હવે અહીંયા, કારણ કે સુકાઈ ગયું છે. હવે પાછી નવી ફૂટ થાહે એટલે મસ્ત મજાનું લીલુંછમ જંગલ થઈ જશે ને એમાંય જો પહેલો વરસાદ થશે ને પછી તો આ હું હરિયાળી જામશે કે એની વાત ના પૂછો. અને અત્યારે આપણે એક્ઝેક્ટ આવ્યા છીએ સરકડિયા ત્રીજા માળ ઉપર, અને ત્રીજા માળ ઉપરથી દત્તાત્રેય ભગવાનની ટૂંક પણ અહીંયાથી દેખાય અને એકદમ ગિરનારની મધ્યમાં આવેલું આ મંદિર છે. અને આમ કહીએ ને તો પરિક્રમા, જે ગિરનારની પરિક્રમા થઈ ને એનો આ બીજી નાઇટ હોલ્ટ કરવાનો આ રૂટ છે. એટલે આમ ઘણા લોકોએ તો જોયું જ હશે, પણ જે લોકો આપણી ચેનલ ઉપર નવા જોડાયેલા છે ને એમને આ ખ્યાલ આવી જાય. અને શ્વાસ થોડોક થોડોક ચડે છે, કારણ કે ત્રણ માળની સીડી ચડ્યા ને એના હિસાબે એને સીધો મેં વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. પણ કંઈ વાંધો નહીં, તમારા માટે આપણે એ પણ કરશું. જે લોકો નથી આવ્યા આ જગ્યા પર એ લોકો એકવાર ચોક્કસથી આવજો, તમને ખૂબ મજા આવશે આ જગ્યાએ. અત્યારે વ્યૂ છે છે ને જોરદાર. બાકી એમાંય ચોમાસું હોય ને એટલે વાત જવા દ્યો, આ સાઈડથી ઝરણા વહેતા હોય, આ હા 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 મોજ પડી જાય. બાકી આંબા ને વડલા ને આંબલિયું ને જોરદાર છે, જમાવટવાળું છે ભાઈ. આ મંદિરની પાછળનું ગ્રાઉન્ડ છે, એમાં જો ક્યાંક ક્યાંક માણસો તમને દેખાતા હશે, એ પોતાનું જમવાનું સાથે લઈને આવ્યા છે. અહીંયા છે, ત્યાં છે, બધે. પણ અત્યારે કીધું એમ તડકો છે એના હિસાબે નથી ટ્રાફિક અહીંયા, નહીંતર તો મોજ પડી જાય એવું. અને પાણીની પણ ફૂલ સગવડ છે અહીંયા. જંગલ છે પણ પાણી કંઈ ઘટતું નથી. અત્યારે બીજા જંગલોમાં પાણી નહીં મળે તમને. આ જે સરકડિયાનું મંદિર છે ત્યાં તમને અખૂટ પાણી મળશે. મંદિરે દર રવિવારે બપોરે સાડા ત્રણથી સાડા પાંચ સુધી હનુમાન ચાલીસાના પાઠનું આયોજન થાય છે. અને બાકી દર મહિનાની પૂનમે બાર કલાકની અખંડ ધૂનનું આયોજન કરવામાં આવે છે, જેમની તારીખો અહીંયા ઓલરેડી લખેલી છે. જેનો લાભ લેવો હોય તો પણ તમે લઈ શકો છો. અને બાકી આ રીતનું કંઈક મંદિર છે અહીંયા, મસ્ત મજાનું બની ગયું છે હવે તો સરકડિયા. ખાઈ પીને નીકળ્યા છીએ હવે જંગલના ફ્રૂટ ગોતવા માટે, એટલે કે રાયણું, રાયણ શું કયો તમે એ, કારણ કે આ જંગલમાં રાયણું બહુ છે, પણ હવે તો કોણ જાણે સિઝન પૂરી થવા આવી એટલે મળે ના મળે એવું છે. હે થાકી ગયા?
હા, થાકી ગયો. કેટલે હું કોઈ ગયું
હજી તો આમાં ક્યાં ખબર ભાઈ, એટલે
એવું છે.
હાલ્યા રાખીએ આમાં ભાઈ. સર્ચ ઓપરેશન જારી છે અમારું રાયણું ગોતવા માટેનું, કારણ કે ડબ્બા ને ડબ્બા ભરીને માણસો લઈ ગયા છે, એટલે હવે તો કોણ જાણે અત્યારે મળે કે ના મળે એવી વાત છે ભાઈ. પણ હવે છતાંય પપ્પા કહે કે હાલો એક આટો મારી આવીએ આપણે, મળે તો થોડી ઘણી ચાખીએ, પણ નથી રહેવા દીધી, ક્યાંય પૂરી થઈ ગઈ છે આમાં.
કેટલા નીકળતા ડબ્બા?
ડબ્બા ને એ જ વાત, અત્યારે હવે ક્યાંય છે જ નહીં, આમાં દેખાતું જ નથી.
હા.
હાલો પાછા વળી જાય, ખાધું સરી જાય નકર. કા રાજુભાઈ, પાછી ભૂખ લાગી જાય.
હા.
આમ જો ટાઢોળા આવા ખાડામાં પાણી ભર્યું હોય ને, આ હા છપછપિયા કરીને તો મજા આવે પાછી. પાણી ક્યાં લેવા જવું અત્યારે? કપરું ચડાણ છે, કપરું અત્યારે. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને હવે બસ અહીંયાથી નીકળવાનો સમય, એટલે કે જુનાગઢ જવાનો સમય તો આવી ગયો છે. પણ કીધું જાતા જાતા એક આપણું યાદગીરી રૂપે ના ભવિષ્યમાં પણ આપણી યાદગીરી રહી જાય, આપણે હોય કે ના હોય પણ આંબો તો રહેશે. એટલે આપણે આંબાની કલમો આવી હતી અહીંયા મંદિરે દસક જેટલી, એમાંથી નવ જેટલી વાવી દીધી હતી ને એક કલમ એમને પડી હતી. એટલે મેં કીધું ભાઈ આ પડી છે એના કરતાં કીધું લાવો હું મારી હાથે રોપી દઉં, એટલે મારી યાદગીરી પણ અહીંયા રહી જાય કે આપણે નહીં તો આપણા શું કહેવાય કે સંતાનો એમને ખબર પડશે, એટલે કે એમની કેરીઓ ખાવા મળશે. હવે મને ખબર નથી હું અત્યારે શું બોલું છું ને શું નથી બોલતો, પણ બસ એક્સાઇટમેન્ટ એટલું છે ને કે ભાઈ ના આપણે સરકડિયા મંદિરમાં આપણી યાદગીરી રૂપે આપણે એક ઝાડ વાવ્યું, એટલે આમ તો ઝાડ જ કહેવાય અને ઝાડ હંમેશા વાવવા જ જોઈએ, જેથી કરીને આપણે અત્યારે જે આ તડકાનો ને જે પણ પ્રશ્નો થાય છે ને એ ના થાય. તો અહીંયા મસ્ત મજાનું આપણે આંબો રોપી દીધો છે. હવે હવે એમને બસ પાણી પાવાનું છે, આપણે પાણી પાઈ દઈએ પછી તો જો કે આ બગીચો પાવાનું ચાલુ કરશે એટલે એમને રે રેગ્યુલરલી પાણી મળતું જ રહેશે. તો બસ હવે જોઈએ ત્રણ ચાર વર્ષ જશે પછી એમાંથી આપણે કેરીઓ ખાવા મળશે, કારણ કે ત્રણ ચાર વર્ષ તો આંબો લે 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 જ સમય. તો ચલો હવે ફટાફટ આપણે એમને પાણી પાઈ દઈએ અને પછી આપણે નીકળીએ જુનાગઢ જવા માટે. તો હવે આપણે અત્યારે નીકળી ગયા છીએ સરકડિયાથી ઘરે જવા માટે અને વાગ્યા છે સાડા ચાર. અને સવારે મેં તમને લોકોને કીધું હતું આપણે જે છેલ્લો જે ચોક આવ્યો હતો ત્યાંથી એક ડાબી બાજુ રસ્તો જતો હતો, એ રસ્તો ક્યાં જાય પણ ત્યારે નામ નહોતું યાદ આવતું, પણ હવે નામ મને યાદ આવી ગયું. એ જતો હતો મારવેલા, મારવેલાની જે ગોળી કે ને પરિક્રમા રૂટ, એ રસ્તો તે બાજુ જતો. આપણે ક્યારના વહી આવ્યા હતા સરકડિયાથી, પણ કીધું ને આપણે ગાડી જનરલ કરાવવાની હતી, એટલે જનરલ કરાવવા વયા ગયા હતા ને થોડુંક શાકભાજી ને એવું બધું લેવાનું હતું તો માર્કેટમાં જતો રહ્યો હતો. અને બસ હવે ખાવા ટાઈમ થયો તો કીધું હાલો થોડીક ગપસપ કરી લઈએ અને વિડીયોને પૂર્ણાહુતિ પણ જાહેર કરી દઈએ. તો કંઈ નહીં, બસ આપણે લઈ આવ્યા તો ત્યાંથી નહીં એવા આપણે શું કહેવાય આ કરમદા, તો કરમદાની ચટણી બનાવી છે. ગયા હતા તો આપણે રાયણું ગોતવા, પણ રાયણું ક્યાંય મળી નહીં, જંગલમાં આખું રેખડા પણ ક્યાંય ભેટો જ ન થયો રાયણુંનો. પછી છેલ્લે કરમદાનું ઝાડ આવ્યું, મેં કીધું હાલો નીચે નીચે છે એટલે કરમદા આંબી લઈએ અને કરમદાની ચટણી ખાંડશું તો ખાવામાં મજા આવશે થોડી. અને બાકી સવારે પ્રજ્ઞાએ જે કન્ટિન્યુ કર્યું હતું, કેળા ને એવું બધું કંઈક બતાવ્યું હતું, એવું કંઈક મને એ કહેતી હતી, એટલું જ કર્યું. પછી તો આગળ કંઈ એમને વિડીયો કર્યો નથી, કારણ કે તબિયત એમની પણ લૂઝ થઈ ગઈ હતી એના હિસાબે. ને આપણે જતા રહ્યા હતા સરકડિયા, એટલે આગળ તમે વિડીયોમાં જોયું જ કે સરકડિયામાં આપણે હું શું કર્યું, તમને બધા લોકોને એક્ઝેક્ટલી રસ્તોય બતાવી દીધો. તો હવે તમારા બધા લોકોનો ડાઉટ્સ પણ ક્લિયર થઈ ગયો હશે કે સરકડિયા ક્યાંથી જવું. તો બસ બીજું તો કાંઈ નહીં, અત્યારે હવે વારું પાણીનો ટાઈમ છે, તો બનાવી છે મસ્ત મજાની તાંજરિયાની ભાજી, લોટવાળી છે આપણી ફેવરેટ, અને રોટલી છે ને કરમદાની ચટણી છે. ચલો તમારે કોઈને ખાવું હોય તો આવી જાઓ. અને બાકી હું કે હવે
હાલો.
વાંધો નથી ને કંઈ હવે? બસ ખાઈ પી લ્યો ને મોજ કરો, બીજું શું.